જય માતાજી મિત્રો, આજના જીએસ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. વાગ્યા આઠ. આમ તો આપણે વહેલા પાંચ વાગે અને સાડા પાંચ છ વાગે આપણે ઉઠતા, એની જગ્યાએ આપણે આજે આઠ વાગે ઉઠ્યા છે. આજ હતો રવિવાર. આજે થોડું ખેતરમાં કામ હતું એટલે આપણે આજે જવાના ખેતરમાં. આપણે પહેલાં તો માતાજી દર્શન કરી લઈએ. એ મારા બાર બીજના ધણી, લાજ રાખજે મારા નાથ, હાચવજે મારા નાથ. એ માં, એ માં સરી લાજ રાખજે, એ માં બહુ જોશી. તો મિત્રો, આપણે નહીં ધોઈ તૈયાર થઈ ગયા અને હજી આપણે ચા પાણી કરવાનો બાકી. આમ ચા પાણી કરી અને આપણે જવાનું છે ખેતરમાં. તો ખેતરમાં આપણો આજે કોમ હતું એના કારણે થઈ અને આપણે આજે રવિવાર સ્પેશિયલ ખેતર માટે ફાળવ્યો હો. તો આજે આપણે ખેતરમાં જવાનું હો અને વિડીયોનું કામકાજ હશે, વિડીયોમાં કોઈને કટ લેવાના છીએ આપણા એક્ટરો. તો એમને હું જાણ કરતો જાઉં કે ખેતરમાં આવતા રહેજો, હું પહેરવેશ આખો ખેતરમાં લઈ જાઉં, એટલે ખેતરમાં આવજો અને ખેતરમાં કટ લઈ લેજો. સ્ટોરી આખી ખેતરમાં કરવી હોય તો ખેતરમાં શૂટ છે. તો અમે એમને મેસેજ મારી અને આવી જાઉં છું. તો મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા, પણ આજ તો નાસ્તો આપણે ઘણા દિવસે ઘરે કરીએ છીએ. તો હવે તમે જોઈ લો કે નાસ્તામાં આજે શું છે. તો આ બાજુ બાજરીનો રોટલો, આમાં પડ્યો છે ગોળ અને આ છે મરચું અને પેલી બાજુ પડ્યો ચા. તો આપણે નાસ્તો કરી અને જવાના છે ખેતરમાં. તો આપણે પછી મળીશું. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો અને આપણો બ્લોગ આજનો કેવો છે એ તમે ફટાફટ કમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આપણે બાઇકની ચાવી હાલવા આવ્યા હતા બાના ઘેર. તો આપણો સંકેત આપણા હંગાત થઈ ગયો હતો. તો જોઈ લો આ બાજુ સંકેત. શું કે શંકા તાર ચોકન આબુ તા
માં આવું તો ગલ્લો લાવ્યો.
ગલ્લે લા લેટ તા જે લેવું લઈ લેટ. શું લેવું કે દુકાને લઈને આવતા રહ્યા કે ભા મારા ખાવું એ ચોકટ ખાવી તા? હારી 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 ખાવી. હા હા આજલા વાડી હે. હા તા અને એક ઓડીપી મસાલા લો. ચાલશે ને રે? ચાલશે. લડો લડો. અરે ચડવો પડી તને. તો મિત્રો, હવે આપણે સંકેતના ઘેર મેલી અને આપણે જવાના છે ખેતરમાં.
માં આબુ રે રમો.
ખેતર તો માલ્યંગા થાય. હા, માલ્યંગા થાય, માલ્યંગા. શું કીધું? માલ્યંગા થાય હો.
તો ખેતરમાં જઈને આવ્યો.
હા જે ના, હા તો લ્યો.
બા.
હા હા જીગા ઉભો રે, હું આવું પણ મિલી લે તું જતો રે, જા ફટાફટ જા જા ઘેર જતો રે. ભલે હું આવ્યો, ભલે રે જતો રે, જા જા ઘેર જતો રે. એ તાતા તાતા. તો આ બાજુ અમારા મિત્ર ખાસ એવા કે જીગો ભેગા થઈ ગયા. અને આ બાજુ ખોલે
ના હોય ને તો પેલા જે કે વાળો રહે ને, ટાયર જો બદલે ને એને તો લઈ જાય, એકન એલામેન્ટ કરાવી દે ગાડીને અને એકન એકન ટાયર બદલી નાખવું હોય. ઢોસા કેમ્પના નેચે બાજુમાં જ બ્રિજના જે કે ટાયર વાળો છે દુકાન, એવું હોય તો ફોન કરજે એકન. હા હા, સારા ટાયર મારે બીટી લેવા જોઈએ, મેલીને આવું
ચો આડ્યા ભાઈ
બીટી લેવા.
ઈવીડીએન લેવા ના ચાલુ આપણા તો.
મારે નહીં ભરવો વિડીયો.
તો મિત્રો આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો, પછી મળીએ. થોડી ઘણી ભાઈબંધ આવે તો વાત કરી લઈએ. આપણે ક્ષેત્રમાં એન્ટ્રી મારી દીધી છે અને આ બાજુ ક્ષેત્રમાં પેલી જગ્યા એ કઈ ગઈ છે, તો પૂરે મોરે વંડો થાય, વંડો થઈ અને બને છે ગુડાઉન. ગુડાઉન બને એટલે પૂરે મોરે વંડો કરી દીધો. અને આ બાજુ વાય દીધું છે રાયડું. તો જો આ બાજુ આપણે રાયડાની ખેતી થઈ ગઈ છે અને આ બાજુ આપણા એરંડા છે મોટા થઈ ગયા છે. આ બાજુ એરંડા છે. તો રાયડાની ખેતી થઈ ગઈ છે. તો રાયડું હવે મોટું થતા બે મહિના સાચા, બે મહિનાની અંદર રાયડું કમ્પ્લીટ મસ્ત થઈ જાય, બે ત્રણ મહિનાની અંદર. આપણો ભાઈબંધ હતો તો એને મને કીધું કે તારે ફરવા આવવું હોય તો મારા અંગે તારા કે શનિ રવિ આવતું રહે. મેં કીધું મૂકો છું શનિવારની નાઇટ અને રવિવારનો દિવસ હોય તો આપણે કરજો ફોન, તો આપણે આવી જાઓ. એટલે એને કીધું કે શનિવારના રવિવાર તો કે હા અમારા ભાઈ ફરજ છે આખો દાડી. એ મને છૂટા હાથી છે ના ભાઈને છૂટા હાથી છે આપણા મિત્રના. તો બાજુ ઘણું ખરું સાફ થઈ ગયું હો, આપણે સાફ કરવાનું બાકી પડ્યું. અને આ બાજુ જો એડા કોકે તો એડા ઉતાર મિલી દીધા છે તારે બાજુવાળા ખેતરવાળા જતા રહે. આ છે અમારા હોમા કાકાના એરંડા જુઓ. અને આ બાજુ એડા હી આપણા બાના એડા હી. તો તમને એડા બતાવી દઉં. બા એડા કમ્પ્લીટ ચોખા કરી દીધા હી. એ ખાલી આપણે એડા ખાલી ચોખા કરવાનું બાકી પડ્યા છે. હવે આપણે આપણે કરી મિત્રો આપણે પાવડો ઉડીથી લઈ અને આપણે અહીંયા ખેતરમાં ખેતરમાં આ બાજુ સાર વધારે થઈ ગઈ હતી, એના કારણે થઈ અને ટ્રેક્ટર બોલાવ્યું હતું, ટ્રેક્ટરમાં દીધું કટર. તો આપણે આરી નેકો હમી કરવાની, તો આરી આખી નેક આપણે હમી કરવાની, આખી નેક આપણે હમી કરી દેવું. તો જોયું તો ફોર્મ બાકી પડ્યું, આપણે પટાઈ દઈએ ને પછી આપણે મળીએ. તો મિત્રો, આપણા ખેતરમાં નેક નાખવાની હતી, એ નેક નાખી દીધી છે. તો તમે જોઈ લો, આ બાજુની આપણે આખી નેક નાખી છે, આ બાજુ આપણે નેક નાખી દીધી છે, અને આ બાજુ છે આપણું ટિફિન વળગ્યું હો, અને આ બાજુ પાણીનો બાટલો અને તગારું પડ્યું હો. તો આપણે આ નેક નાખી દીધી છે, અને આ બાજુ આપણે કોમ બાકી પડ્યું હો, એ બધું આજની તારીખમાં જ બધું પટાઈ દેવાનું. જો આ નેક આપણે કમ્પ્લીટ નાખી દીધી છે, તો એ ચણા પાણી વળી છે, પાણી વળવાના બે દાડા બાકી છે, એ દાડો આવી જાઉં તો ઢાળિયો આખું આપણે હમું કરવાનું એ કરી દેવું. તો એ આપણે આ સાઈડ સાફ કરવાનું, એ આપણે પાવડો મારી અને સાફ સફાઈ કરી દઈએ. તો આપણા બ્લોગમાં બને રહી ગયું, તો પછી આપણે મળીએ. તો મિત્રો, વાગ્યો એક અને આપણે જે ખેતરનું કામ હતું એ બધું આપણે ખેતરનું કામ પટાઈ દીધું. હા, અને આપણે બેસી ગયા જમવા. અને જમવા માટે આપણે ક્યારથી શું લાયા હા એ હું તમને કહી દઉં. મરચું સ, ગોળ સ, દહીં સ, અને આપણે ખાવા માટે ડુંગળી વાઢ, અને આ બાજુ બાજરીનો રોટલો છે. તો તમને બતાવી દઈએ. તો પહેલાં બતાવી દઉં મરચું. આ મરચું, આ છે ડુંગળી, આ છે બાજરીનો રોટલો, અને આ બાજુ ગોળ છે, અને તોકન ડબ્બામાં પડ્યું છે દહીં. તો તમને દહીં બતાવી દઉં. જો ડબ્બામાં છે દહીં. એટલે આપણે શાહ તો લાયા નહીં, શાહ આપણે ઘેર ભૂલી ગયા હા, પણ કશો વાંધો નહીં. દહીં ખાવું એટલું ખાવું અને પછી દહીંમાં પાણી વેડી અને બનાવી દેવું શાહ. તો એના માટે પાણીનો બાટલો આપણે લાવી દીધો હા. અને મિત્રો, ખેતરમાં ખાવાની તો વાત જ આખી અલગ હોય હા. તો તમે ઘેર ઘેર ખો અને ધંધા પર ખો એ જમીન આસમાનનો ફેર પડે. અને તમે ખેતરમાં ખો તો ખેતરમાં તો આખી ખાવાની મોજ જ આખી અલગ હોય. ખેતર એ ખેતર કહેવાય અને ઘર એ ઘર કહેવાય. ખેતરમાં શાંતિ બેહીને એકલાને ખાવાનું હોય, કોઈ જાતની કોઈ મગજમારી હોય નહીં, કોઈ જાતની કોઈ ચિંતા ના હોય. તો મિત્રો, આપણો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો. તો પછી આપણે જમી અને પછી આપણે અને આપણે બેસી ગયા જમવા. તો આપણે આપણે જમી અને જોઈ લઈએ કે મરચું કેવું બન્યું છે. તો તો મરચું એક નંબર મસ્ત બન્યું હોય મરચું, અને આ બાજુ ગોળ અને સા અને બાજરીનો રોટલો. ખાવાની તો કોઈ મોજ જ આખી અલગ હોય છે ખેતરમાં. તો આમ તો આપણે ઘેર આપણે દાડે આમ તો એક બે બે રોટલીઓ ખાઈએ, પણ ખેતરમાં જ આપણે આખો રોટલો જતો રહે. તો આપણા માટે આખો રોટલો સાઈડમાં મેળ દીધો હો. તો આપણે ખાવા બેસી ગયા.
તો આપણે ખાઈ અને પછી મળીએ. મિત્રો, આપણા ખેતરમાં કામ પતી ગયું અને આપણે પાવડો ઉડી મિલવા આવ્યા અને આ બાજુ કામ ચાલુ હો. તો આ બાજુ ઓરડી પર પતરા નવા નાખે છે અહીં. તો આ બાજુ કારીગર માલ ભરી રહ્યા છે. ક્યાં કારીગર, શું કરો? જમીન આયા?
સમજો, આ જો કે ડોલે ખેતર મારો આવ્યો હમારો યાર.
કેવું છે? એ તો તમે ધંધો કરો તમારો, તો ડોલે તો ખેંચવી જ પડે ને.
હા, નહીં, અમારે એક મજૂર જતો રહ્યો મૂકો.
ચમ ચોકન જતો રહ્યો?
આ બારમું કોક નહીં પેલું, આ પેલા ભાઈ મરી ગયા સોમોજી, એ કન ખાવા જતો રહ્યો હરસી માતામ.
કોનું બારમું? હા, ખાવા છે એમ?
બોલ, અમારા કારીગરને ખેંચવાનો વારો આવ્યો.
એવું તો ખેંચવું જ પડે. શું કહો કિરીટલાલ, જમીલીધું બાકી?
હા, આખી હળંગ ખેંચ્યું, હળંગ જ ખેંચ્યું અમે.
હળંગ ખેંચ્યું? ચલા કે બંધ કરશો?
ત્રણ હવા ત્રણ પતી જાય છૂટા.
ત્રણ વાગે છૂટા?
હાલ ચારસો હાજરી મજૂર ના હવા ત્રણ વાગે છૂટા.
ના ના, બરાબર. ના ના, સારું સારું. અમારા ક્ષેત્રમાં શું કામ બધું પટાવી દીધું અને ખાઈને હવે હવે ખાઈ લીધું ને હવે જાવું ઘેર. હજી તો પાલોદર જાવ જોગણીમાં, એટલે પટે. આ હોય કે લેપડો હમો લેપડો રે નીકળ જતા એ એડા વાયેલા ને આપણા. તો મિત્રો, આપણે ઉડી એવી પાવડો મિલ દઈએ.
તો તમારે ત્યાંની ઓપનિંગનું જોયું પોચમનું
હા, પચનું ઓપનિંગ જોયું હતું હોટલનું?
હોટલનો વીડિયો તમારો જોઉં.
એવું એમ ને?
હા,
ના ના, સારું કહેવાય. જુઓ તો
તમારો વીડિયો જોઈએ હે કો.
શું કહો બીજું, શાંતિ?
હા, શાંતિ.
હા, તમારો વીડિયો ચો ચાલી?
હા,
તમારે ત્યાં ઉતારો વીડિયો.
એ ભાઈના હવે મને તો અમે એમાં માહિતી ઓછી હોય.
હા હા,
એને તો ફોલોવર તો ખાસા પહોંચ્યા હે.
એવું એમ ને? ના ના, સારું. એ તો મહેનત કરાય, મહેનત સિવાય અત્યારે કોઈ નહીં.
મહેનતમાં અમે પેલી એ ના થવાય.
હા,
અમારે તો કાઠું વગર ભૂખ્યા પેટે અમે કામ ચાલુ રાખીએ.
ના ના,
હા, મજૂરી કરવી પડે.
હા, મહેનત મહેનત કરે બધું મળે.
બધું મળે ફળ.
હા હા.
કોને કીધું હોય ને.
તો મિત્રો, હવે પાવડો મેલી અને આપણે જવાનું છે પાલોદર જોગણીમાં. તો આપણા વિડીયોનો આપણે હવે એન્ડ લઈએ છીએ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. અને આ બાજુ આપણો બોર ચાલુ જ છે, તો તમે જોઈ લો.